હોળી ધૂળેટીના પરમ પવિત્ર પર્વે રાજકોટના બાળકો, યુવાનો અને તમામ હરિભક્તોને જયપુરથી સાધુ અપૂર્વ મુનિદાસના ખાસ હેતભર્યા જય સ્વામિનારાયણ. આપ સૌ કોઈ જાણો છો કે છેલ્લા લગભગ પોણા બે વર્ષથી, શતાબ્દી પહેલાથી આંખમાં બ્લેફેરોસ્પાઝમ નામની એક તકલીફ થઈ છે, જેને કારણે આંખોની પાંપણો ખુલ્લી રહી શકતી નથી, જોવામાં ખૂબ તકલીફ પડે. બોટોક્સના ઇન્જેક્શનને કારણે થોડોક સમય માટે મહિના પૂરતી રાહત મળતી હતી, ફરતી પાછા બંને આંખો ઉપર દસ દસ ઇન્જેક્શનો લેવા પડે આવી પરિસ્થિતિ સર્જાતી હતી. એટલે અત્યારે સાંઈ બાપાની આજ્ઞાથી જયપુર ખાતે ફોર્ટીઝ હોસ્પિટલમાં આંખની ટ્રીટમેન્ટ ચાલી રહી છે. છેલ્લા ઘણા સમયથી આપને વ્યક્તિગત મળી શકાયું નથી અને ટેલિફોન પર પણ બધા જ હરિભક્તોને ટ્રીટમેન્ટ ચાલતી હોવાથી મળવાનું શક્ય બનતું નથી. આપ સૌ કોઈના મનની અંદર પણ મળવાની ઈચ્છા રહે, ચિંતા રહે, જિજ્ઞાસા રહે, આતુરતા રહે, એટલે આજે આપ સૌ કોઈને વર્ચ્યુઅલ માધ્યમથી ખાસ વ્યક્તિગત મળ્યા તુલ્ય મને પણ સંતોષ થાય એટલે વાતચીત કરી રહ્યા છીએ. ખાસ સાંઈ બાપાના આશીર્વાદ છે, તમામ સદગુરુ સંતોના, વરિષ્ઠ સંતોના પણ આશીર્વાદ છે. અવારનવાર બાપાના વરિષ્ઠ સંતોના પણ ફોન આવે છે. આપ સૌ કોઈનો પણ પ્રેમ છે, લાગણી છે, ભાવના છે. મને ખ્યાલ છે કે આપ સૌ કોઈ પણ માળા, પ્રાર્થના, પ્રદક્ષિણા, દંડવત, મહાપૂજા, અક્ષરદેરીમાં પ્રદક્ષિણા વગેરે ઘણા સમયથી કરી રહ્યા છો અને અવારનવાર બધા પૃચ્છા પણ કરી રહ્યા છે કે તકલીફ દૂર થઈ કે નહીં, શું રિઝલ્ટ આવ્યું, શું પરિણામ આવ્યું. તો ખાસ આપને જણાવવાનું કે અત્યારે બાપાની આજ્ઞાથી ટ્રીટમેન્ટ ચાલે છે. એમના વચનમાં વિશ્વાસ રાખીને, શ્રદ્ધા રાખીને અત્યારે કોઈ એવું રિઝલ્ટ હાલ મળ્યું નથી, પણ ટ્રીટમેન્ટ ચાલુ છે. હજુ ટ્રીટમેન્ટ જયપુર ખાતે ચાલુ રહેશે અને સમગ્ર દિવસ દરમિયાન મહદઅંશે ડોક્ટરો ખૂબ પ્રયત્ન કરે છે. એક્યુસ્કોપથી, માયોપલ્સથી, એક્યુપંક્ચરથી, બધી જુદી જુદી થેરાપીથી નર્વ સિસ્ટમને સ્ટિમ્યુલેટ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અત્યારે તો નવ્વાણું થી સો ટકા જેટલી આંખો બંધ છે, એટલે બીજાના આધારે જ બધી ક્રિયાઓ કરવી પડે, પણ ધીમે ધીમે બાપાના આશીર્વાદથી ખૂબ સારું થઈ જશે અને આપ બધાની પ્રાર્થનાથી સારું થઈ જશે. હોળી ધૂળેટીનું પરમ પવિત્ર પર્વ છે, તો ખાસ ઠાકોરજીના ચરણોમાં પણ પ્રાર્થના કરીએ છીએ ભગતજી મહારાજનો પ્રાગટ્ય ઉત્સવ છે. ભગતજી મહારાજ જેવી સ્થિતિ થાય, ભગતજી મહારાજને માન, અપમાન, સુખ, દુઃખ, રાગ, દ્વેષ બધામાં જે બ્રાહ્મી સ્થિતિ હતી અને ગુણાતીત સંત માટે જે મરણિયા થયા અને અક્ષર પુરુષોત્તમના જ્ઞાન માટે એમણે જે દેહ કુરબાન કર્યો, એવો આપણે પણ આપણું સમગ્ર જીવન મન, કર્મ, વચન અને તન, મન, ધનથી મહારાજ સ્વામી અક્ષર પુરુષોત્તમ મહારાજ અને પ્રગટ ગુરુહરિ મહંત સ્વામી મહારાજ માટે કુરબાન કરી શકીએ. એમની કૃપાથી જ આ દેહે જીવન મુક્ત સ્થિતિ પ્રાપ્ત કરી શકીએ અને આપણા હૈયામાં રહેલી સ્વભાવોની હોળી થાય. બાહ્ય હોળી તો આપ કરશો, પરંતુ સ્વભાવોની હોળી થાય, દુર્ગુણોની હોળી થાય, કુટેવોની હોળી થાય, આ બધી હોળી થઈ જાય. અને આવતીકાલે પુષ્પદોલોત્સવ પણ છે. જો કે આપણે તો બાપાની હાજરીમાં એકવીસમી એપ્રિલે રાજકોટના તમામ હરિભક્તો સ્વયંસેવક બનીને ખૂબ મોટી સંખ્યામાં દેશ વિદેશના હરિભક્તોની હાજરીમાં બાપાના રંગે રંગાવાના છીએ. વર્ષો સુધી આપણે પ્રમુખ સ્વામી મહારાજને, મહંત સ્વામી મહારાજના રંગે રંગાયા છીએ. એ રંગ છાંટશે, પણ સાથે સાથે ધર્મ, જ્ઞાન, વૈરાગ્યને ભક્તિનો રંગ છાંટે છે. તો આજે અહીંયા આપ સૌ કોઈ માટે અમે એ પણ પ્રાર્થના કરીએ છીએ કે આપણે બધા એમના જેવા દિવ્યતાના રંગે રંગાઈએ, દાસ ભાવના રંગે રંગાવીએ, સેવા, સમજણ, સ્થિરતા, સહનશીલતાના રંગે રંગાવીએ અને એ રંગ કદાપી આપણા જીવનમાંથી ઓછો ના થાય, ઉતરે નહીં અને આપણા સંપર્કમાં આવનારને પણ એ ઉપાસનાનો રંગ લાગે, એ સત્સંગનો રંગ લાગે, એવો રંગ આપણને લાગે. તો ખાસ હોળીની પણ પ્રાર્થના છે આપ સૌ કોઈ માટે, ધૂળેટીની પુષ્પદોલોત્સવની પણ પ્રાર્થના છે. એકવીસમી એપ્રિલે ખૂબ મોટી સંખ્યામાં આપણે બધા સાથે મળીને, ખાસ બાપાએ આશીર્વાદ તો આપ્યા છે કે ફૂલદોલ પહેલા કંઈક સારું પરિણામ મળે, તો આપણે બધા સાથે મળીને પુષ્પદોલોત્સવનો લાભ લઈએ, સેવા કરીએ, એમના રંગે રંગાઈએ, એ પણ પ્રાર્થના કરીએ છીએ. આજે જયપુરમાં આપ સૌ કોઈને યાદ કરીને ઠાકોરજીના દર્શન પ્રાર્થના કરું છું, અભિષેક કરું છું કે આપ બધાના શુભ સંકલ્પો પૂર્ણ થાય, આપનું સ્વાસ્થ્ય સારું રહે, આપના તમામ પરિવારજનોનું સ્વાસ્થ્ય સારું રહે. સત્સંગની અંદર પણ આપણે દિન પ્રતિદિન ઉત્સાહ સાથે વધતા જઈએ અને પ્રગટ ગુરુહરિ મહંત સ્વામી મહારાજની માળાના મણકા બની અપાર રાજીપો પ્રાપ્ત કરી શકીએ. ન કેવળ રાજકોટના જ, પરંતુ દેશ વિદેશના અનેક ભક્તો ને લાગણી છે, પ્રેમ છે, એટલે આપ સૌ કોઈ પણ ચિંતા કરી રહ્યા છો, પ્રાર્થના કરી રહ્યા છો અને આવા સમયે બીએપીએસ એક પરિવારની ભાવનાના દર્શન થાય છે, પરસ્પર પ્રીતિના દર્શન થાય છે, સુહૃદ ભાવના દર્શન થાય છે. જે જે પૃચ્છા કરી રહ્યા છે સૌ કોઈને પણ મારા વંદન સાથે હેત ભર્યા જય સ્વામિનારાયણ ખાસ પાઠવું છું અને જયપુરના ઠાકોરજીના ચરણોમાં વંદન કરીને આપ સૌ કોઈ માટે પણ અંતઃકરણપૂર્વક પ્રાર્થના કરી છે. હજુ જયપુર ટ્રીટમેન્ટ માટે રોકાવાનું હોવાથી કદાચ પ્રત્યક્ષ વહેલા ન મળી શકાય, એટલે આજે ફરીથી ઠાકોરજીના દર્શન સાથે, મહંત સ્વામી મહારાજના ચરણોમાં પ્રાર્થના સાથે અબાલ વૃદ્ધ તમામ હરિભક્તોને હોળી ધૂળેટીના પરમ પવિત્ર પર્વના અને પુષ્પ દોલોત્સવની સેવાના, સમાગમના, સત્પુરુષના લાભના ઉત્સવના પ્રતીક્ષા સાથે હેત ભર્યા જય સ્વામિનારાયણ. રાજી રહેજો, ખાસ આશીર્વાદ આપજો અને વહેલી તકે આપ સૌ કોઈના દર્શન થાય એવી પ્રાર્થના. જય સ્વામિનારાયણ.